નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું જયશ્રી પ્રજાપતિ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મણિનગરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાંથી ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરની એફિશિયન્સી શોધવા માટે ઓપન સર્કિટ ટેસ્ટ અને શોર્ટ સર્કિટ ટેસ્ટ વિશેના પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. ટ્રાન્સફોર્મર વિશે આપણે જોઈએ તો ટ્રાન્સફોર્મર એ એક સ્થિર મશીન છે જેમાં કોઈ ફરતા ભાગ હોતા નથી. જનરલી મશીનની અંદર friction loss, windage loss, iron loss અને કોપર લોસ થતા હોય છે, પણ ટ્રાન્સફોર્મર એ સ્થિર મશીન છે એટલા માટે એમ એની અંદર કોઈ ફ્રિક્શન કે વિન્ડેજ લોસ થશે નહીં. તો ટ્રાન્સફોર્મરની અંદર ઓનલી કોપર લોસ અને આયર્ન લોસ, બે લોસ જ મેઇન થશે. જનરલી ટ્રાન્સફોર્મરની એફિશિયન્સી છે એ નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજથી નાઇન્ટી સેવન પર્સન્ટેજ સુધીની હોય છે. જે ત્રણથી ચાર ટકાનો લોસ થાય છે એ આયર્ન લોસ અને કોપર લોસમાં થતો હોય છે. તો ટ્રાન્સફોર્મરમાં બે મેઇન પાર્ટ અંદર વાઇન્ડિંગ જ હોય છે, પ્રાઇમરી વાઇન્ડિંગ અને સેકન્ડરી વાઇન્ડિંગ. તો બે ટેસ્ટ છે, ઓપન સર્કિટ ટેસ્ટ અને શોર્ટ સર્કિટ ટેસ્ટ. આ બંને ટેસ્ટનો ઉપયોગ કરીને આપણે ટ્રાન્સફોર્મરમાં થતા આયર્ન લોસ અને કોપર લોસ વિશે જાણી શકીએ છીએ. એફિશિયન્સી ટ્રાન્સફોર્મરની શોધવી હોય તો એફિશિયન્સીનું સૂત્ર છે output power upon input power into hundred, જે પર્સન્ટેજમાં એફિશિયન્સી મળશે. જનરલી મેં તમને કહ્યું કે ટ્રાન્સફોર્મરની efficiency ninety five percentage up મળે છે, તો જે લોસીસ થાય છે એ લોસીસ પ્રમાણે આપણને પર્સન્ટેજમાં એફિશિયન્સી મળશે. જેટલો જ ઇનપુટ આપણે આપીએ છીએ એટલો જ આઉટપુટ આપણને મળતું નથી, પણ ત્રણથી ચાર ટકા આઉટપુટ ઓછો મળે છે. તો જ્યારે આપણે ટ્રાન્સફોર્મરની એફિશિયન્સી શોધવી હોય એના માટે આપણે બે લોસ વિશે જોઈશું. ફર્સ્ટ એક્ટિવિટી છે એ ઓપન સર્કિટ ટેસ્ટ માટેની છે અને સેકન્ડ છે એ શોર્ટ સર્કિટ ટેસ્ટ માટેની છે. હવે આપણે સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરમાં થતા ટેસ્ટ માટે જે પણ ટૂલ્સ ઇક્વિપમેન્ટની જરૂર પડે છે એનું લિસ્ટ જોઈશું અને ફર્સ્ટ ઓપન સર્કિટ ટેસ્ટ માટેની જે ફિગર, જે કનેક્શન ટ્રાન્સફોર્મરના વેરિએક સાથે કઈ રીતે મીટર્સ લગાડીને કનેક્શન કરીને આપણે વોટ મીટરનું રીડિંગ જોઈને જે લોસીસ આપણે જોઈએ છે એના વિશે જોઈશું. પ્રેક્ટિકલ આપણું છે સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરની એફિશિયન્સી શોધવા માટે ઓપન સર્કિટ ટેસ્ટ અને શોર્ટ સર્કિટ ટેસ્ટ કરવું. આ પ્રેક્ટિકલ્સ પરફોર્મ કરવા માટે આપણે મેઇન જે ટૂલ્સ ઇક્વિપમેન્ટની જરૂર પડે છે એ અહીંયા દર્શાવેલ છે. ફર્સ્ટ છે ટ્રાન્સફોર્મર બસો ચાલીસ એકસો દસ વોલ્ટ, જેની પ્રાઇમરીને આપણે બસો ચાલીસ વોલ્ટ અને સેકન્ડરી સાઈડ એકસો દસ વોલ્ટ આપણને મળશે સિંગલ ફેઝ. સેકન્ડ છે વેરિએક, જેમાં આપણે જીરોથી બસો સિત્તેર વોલ્ટ એસી સુધી વેરી કરી શકીશું. થર્ડ છે I C D P switch, main switch on off કરવા માટે.
એના પછી ફોર્થ છે વન પોઈન્ટ ફાઇવ એમએમ સ્ક્વેરનો પીવીસી ઇન્સ્યુલેટેડ વાયર આવશે કનેક્શન કરવા માટે. એના પછી આપેલ છે વોટ મીટર એમઆઈ ટાઈપ જીરોથી એક હજાર વોટ, જેમાં આપણે લોસીસ જોઈ શકીશું. એના પછી છે એ મીટર એમઆઈ ટાઈપ જીરોથી પાંચ એમ્પિયર કરંટ મેજર કરવા માટે. એના પછી બીજું એ મીટર છે એમઆઈ ટાઈપ જીરોથી પંદર એમ્પિયર કરંટ માટે. એના પછી છે વોલ્ટ મીટર જીરોથી ત્રણસો વોલ્ટ, જેમાં આપણને વોલ્ટ જોવા મળશે, સપ્લાય વોલ્ટેજ. એના પછી લાસ્ટમાં છે ફ્રીક્વન્સી મીટર ફોર્ટી ફાઇવથી ફિફ્ટી ફાઇવ હર્ટ્ઝ સુધીનું, જેની અંદર આપણે ફ્રીક્વન્સી જોઈ શકીશું. હવે આપણે સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મર માટે ફર્સ્ટ ઓપન સર્કિટ ટેસ્ટ વિશે જોઈશું. એની આકૃતિ અહીંયા દોરેલ છે. એમાં ફર્સ્ટ આપ જોઈ શકો છો કે ઇનપુટ સાઇડ બસો ત્રીસ એસી સપ્લાય આપેલ છે. વેરિએક છે, watt meter, frequency meter, ammeter, volt meter, ટ્રાન્સફોર્મરના connection દર્શાવેલ છે. અહીંયા તમે જોઈ શકો છો, આ પાર્ટ છે એ વેરિએક છે, વોટ મીટર દર્શાવેલ છે, હર્ટ્ઝ ફ્રીક્વન્સી બતાવશે, સપ્લાયની ફ્રીક્વન્સી કેટલી છે. વોટ મીટર તમને આયર્ન લોસ બતાવશે, એ મીટરમાં કરંટ તમે જોઈ શકશો અને વોલ્ટ મીટરની અંદર તમને સપ્લાય વોલ્ટેજ દર્શાવશે. અહીંયા ટ્રાન્સફોર્મર કનેક્ટ કરેલું છે. હવે આપણે ઓપન સર્કિટ ટેસ્ટ કરવા માટે ફર્સ્ટ જે ટ્રાન્સફોર્મર લીધેલ છે એ ટ્રાન્સફોર્મરના બે ટર્મિનલ એચટી અને એલટી, મીન્સ કે લો વોલ્ટેજ અને હાઈ વોલ્ટેજના ટર્મિનલ બે આપણે ઓળખ કરવાની રહેશે કે કઈ લો વોલ્ટેજના ટર્મિનલ છે, કઈ હાઈ વોલ્ટેજના ટર્મિનલ છે. તો ઓપન સર્કિટ ટેસ્ટ માટે આપણે જે સાઈડ લો ટર્મિનલ હોય, લો વોલ્ટેજના ટર્મિનલ હોય, એ સાઈડ આપણે સપ્લાયનું કનેક્શન કરવાનું રહેશે અને જે હાઈ વોલ્ટેજના ટર્મિનલ છે એ એઝ અ સેકન્ડરી લેવાના થશે અને એને ઓપન રાખવાના થશે. આકૃતિમાં બતાવ્યા મુજબ watt meter, frequency meter, ammeter અને વોલ્ટ મીટરનું કનેક્શન કરવામાં આવે છે. આટલું કનેક્શન થયા પછી આયર્ન લોસ છે એ જનરલી આયર્ન લોસ આ વોટ મીટર જે દર્શાવેલ છે એ વોટ મીટરમાં જે રીડિંગ આવે એ તમને આયર્ન લોસ બતાવશે. Iron loss generally supply voltage અને ફ્રીક્વન્સી ઉપર આધાર રાખે છે. એના માટે સેકન્ડરીને ઓપન રાખવી પડે છે. આ ટાઈમે વાઇન્ડિંગની અંદર જે લોસ થાય છે એ બહુ જ નહીવત હશે, એટલે કોપર લોસ આપણને જાણવા મળશે નહીં. એટલે આ ટેસ્ટથી આપણે આયર્ન લોસ જોઈશું. સૌથી પહેલાં સર્કિટ કનેક્શન કર્યા પછી તમારે સપ્લાય બસો ત્રીસ એસી વોલ્ટ કનેક્ટ કરવાનો થશે અને આઈસીડીપી સ્વિચ ઓન કરવાની થશે. સૌથી પહેલાં તમારે એ ધ્યાન રાખવાનું છે કે તમારો વેરિએકનો જે પોઈન્ટ છે એ ઝીરો પર સેટ કરેલો હોવો જોઈએ. તમારે પછી વેરિએકને મૂવ કરીને ધીમે ધીમે ઝીરોથી જે પણ રેટેડ વોલ્ટેજ છે લો વોલ્ટેજ ટર્મિનલના, અહીંયા આપણે એકસો પંદર વોલ્ટ લીધેલા છે, એને ધીમે ધીમે વેરી કરીને રેટેડ વોલ્ટેજ પર સેટ કરીશું એકસો પંદર વોલ્ટ. તો તમને અહીંયા વોલ્ટ મીટર દર્શાવશે કે એકસો પંદર વોલ્ટ આપેલ છે. એ ટાઈમે અહીંયા વોટ મીટર જે રીડિંગ દર્શાવે એ રીડિંગ તમારું આયર્ન લોસ થશે.
જ્યારે પણ તમે ઓપન સર્કિટ ટેસ્ટ માટે ટ્રાન્સફોર્મરના કનેક્શન મીટર સાથે અને વેરિએક સાથે કરો છો ત્યારે સાવચેતી રૂપે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જે વેરિએકનો જે પોઇન્ટર છે એ ઝીરો પર સેટ કરેલો હોવો જોઈએ. વોટ મીટરનું જે કનેક્શન છે પ્રોપરલી થવું જોઈએ. કરંટ કોઇલ અને પાવર કોઇલ જે રીતે અંદર કનેક્શન આપ્યા છે એ પ્રમાણે થવા જોઈએ. એના પછી જે અહીંયા એલટી અને એચટી લીધેલા છે એમાં એચટીનું જે કનેક્શન છે એના ટર્મિનલ ઓપન હોવા જોઈએ. હવે આપણે કહ્યું કે અહીંયા રેટેડ વોલ્ટેજ આપવાના છે અને વોટ મીટર જે રીડિંગ છે એ તમને દર્શાવશે આયર્ન લોસ. અને સેકન્ડ બી આગળ આપણે એક બીજું રીડિંગ લેવાનું થશે કે જે રેટેડ વોલ્ટેજ છે એના દસ પર્સન્ટ વધારે વોલ્ટેજ વધારીને તમારે રીડિંગ લેવાનું થાય છે, તો એ પણ તમે રીડિંગ બીજું જોઈને તમે આયર્ન લોસ લઈ શકો છો. ખાસ એ ધ્યાન રાખવાનું છે, જે તમે દસ પર્સન્ટ રેટેડ વોલ્ટેજ કરતાં વધારે સપ્લાય આપો છો એ લાંબો ટાઈમ તમારે ચાલુ રાખવાનો નથી. હવે આપણે સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરના ઓપન સર્કિટ ટેસ્ટ વિશે જે આપણે આકૃતિમાં શીખ્યા એ હવે પ્રેક્ટિકલી આપણે જોઈશું. હવે આપણે સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરની એફિશિયન્સી માટે જે ઓપન સર્કિટ ટેસ્ટ વિશે આપણે આકૃતિમાં શીખ્યા એ પ્રમાણે અહીંયા મેં પ્રેક્ટિકલી આપણે પરફોર્મ કરીશું. અહીંયા પ્રેક્ટિકલી આપણે જોઈ શકીએ છીએ, વેરિએક છે, વોટ મીટર છે, ફ્રીક્વન્સી મીટર છે, એ મીટર છે, વોલ્ટ મીટર અને સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરનું કનેક્શન અહીંયા કરેલ છે. આપ જોઈ શકો છો વેરિએકને મેં ઝીરો વોલ્ટેજ પર સેટ કરેલ છે. વોટ મીટરની અંદર રીડિંગ આપને બતાવે છે કે ઝીરો વોલ્ટેજ છે. હવે મેં તમને કહ્યું એ પ્રમાણે ઓપન સર્કિટ ટેસ્ટમાં આયર્ન લોસ શોધવા માટે હું રેટેડ વોલ્ટેજ જે આપણે એકસો દસ વોલ્ટ પ્રાઇમરી છે એને આપણે સેટ કરીશું અને એ મીટર, ફ્રીક્વન્સી મીટર અને વોટ મીટરનું રીડિંગ લઈશું. વેરિએક ઝીરો પર છે, એને હું ધીમે ધીમે રેટેડ વોલ્ટેજ સુધી વધારતી જઈશ. આપ વોલ્ટ મીટરમાં જોઈ શકો છો કે વોલ્ટેજ અત્યારે વધે છે. આપણે પ્રાઇમરી રેટેડ વોલ્ટેજ એકસો દસ વોલ્ટ આપવાના રહેશે. તમે જોઈ શકો છો કે સો ઉપર વોલ્ટેજ જાય ત્યારે હવે કરંટ બતાવે છે. એકસો દસ વોલ્ટ આપણે સેટ કરેલા છે. એ મીટરનું રીડિંગ ઝીરો પોઈન્ટ ચૌદ એમ્પિયર બતાવે છે. ફ્રીક્વન્સી મીટરમાં આપ જોઈ શકો છો ફોર્ટી નાઇન હર્ટ્ઝ છે. એના નીચે જે વ્હાઇટ કલરની સ્ટ્રીપ છે વાઇબ્રેટ થઈ રહી છે. મેઝર કરશો બતાવશે આપણને ફ્રીક્વન્સી ફોર્ટી નાઇન હર્ટ્ઝ છે સપ્લાયની ફ્રીક્વન્સી. અને વોટ મીટરની અંદર રીડિંગ આપ જોઈ શકો છો, મેં કહ્યું એ પ્રમાણે લોસીસ આપણા ખૂબ જ ઓછા થાય છે ટ્રાન્સફોર્મરની અંદર.
જે પોઇન્ટર છે એ જીરો અને વન ફર્સ્ટ કાપો છે એ બંનેની વચ્ચે રિફ્લેક્ટ થઈ રહ્યો છે. એમાં જે ફર્સ્ટ કાપો છે એ પચીસ વોટ દર્શાવે છે, તો એની નીચે એટલે આપણે અત્યારે આયર્ન લોસ પંદરથી વીસ વોટ સુધી કહી શકીએ. હવે મેં આગળ આપણને સમજાવ્યું હતું એ પ્રમાણે કે રેટેડ વોલ્ટેજના ટેન પર્સન્ટ વોલ્ટેજ વધારીને આપણે જોઈશું કે આયર્ન લોસીસમાં વધારો થશે, એની સામે કરંટ પણ વધશે. હવે હું અહીંયા વેરિએકથી વોલ્ટેજ દસ ટકા વધારું છું. વોલ્ટમીટરમાં આપ જોશો, વોલ્ટમીટરમાં આપણે જોઈ શકીએ છીએ કે ટેન પર્સન્ટ વોલ્ટેજ વધારે આપતા કરંટ પણ ઇન્ક્રીઝ થઈ રહ્યો છે અને વોટમીટરનું રીડિંગ જે છે એ પચીસ વોટ બતાવે છે. તો રેટેડ વોલ્ટેજ કરતાં જેમ વોલ્ટેજ વધશે એમ કરંટ પણ વધશે અને લોસીસ પણ વધશે. આપણે આ વોલ્ટેજ વધારે રાખી શકતા નથી. હવે એને હું રેટેડ વોલ્ટેજ પર ઓછા કરીશ. આપ જોઈ શકો છો કે પોઇન્ટર તરત જ વોટમીટરનો ઓછો થાય છે અને કરંટ પણ ઓછો થતો જશે. હવે આપણે વેરિએકને ધીમે ધીમે જીરો પર લાવીને સ્વિચને બંધ કરીશું. હવે આપણે ટ્રાન્સફોર્મરનો જે બીજો ટેસ્ટ છે, શોર્ટ સર્કિટ ટેસ્ટ, એના વિશે જોઈએ. અહીંયા આકૃતિ દર્શાવેલ છે. એમાં સૌથી પહેલાં આપણે જોઈશું કે ટ્રાન્સફોર્મરની જે એલટી અને એચટી સાઈડ છે એના ટર્મિનલની ઓળખ કરવાની થશે. આમાં વેરિએકના કનેક્શન, વોટમીટરના કનેક્શન, વોલ્ટમીટર, એ મીટર અને ટ્રાન્સફોર્મરના કનેક્શન આપેલા છે. શોર્ટ સર્કિટ ટેસ્ટની અંદર સેકન્ડરીને આપણે શોર્ટ કરવામાં આવે છે. તો અહીંયા જ્યારે તમે ટ્રાન્સફોર્મરના ટર્મિનલની ઓળખ કરો છો ત્યારે હાઈ વોલ્ટેજ સાઈડ જે છે એ પ્રાઇમરી બનશે અને લો વોલ્ટેજ સાઈડ છે એ સેકન્ડરી બનશે, કેમ કે હાઈ વોલ્ટેજ સાઈડને તમે શોર્ટ કરી શકતા નથી. લો વોલ્ટેજ સાઈડ જે તમારી એલટી ટર્મિનલ છે એને તમારે એમીટરથી શોર્ટ કરવાની થશે. જ્યારે પણ તમે પ્રેક્ટિકલ પરફોર્મ કરો એ તમારે સૌથી પહેલાં એ ધ્યાન રાખવાનું છે કે વેરિએકનું જે નોબ છે જીરો પર સેટ થયેલો હોવો જોઈએ. હવે જ્યારે પ્રેક્ટિકલ પરફોર્મ કરશું ત્યારે જે વોટમીટરના રીડિંગ દર્શાવશે એ તમને short circuit test copper loss છે એ જાણવા મળશે. કોપર લોસ જનરલી જે વાઇન્ડિંગમાં થાય છે એટલે આ લોસ ટોટલી લોડ પર આધાર રાખે છે, એટલા માટે આપણે સેકન્ડરીને શોર્ટ કરવી પડે છે. હવે તમારે મેઇન સ્વિચ ઓન કરીને વેરિએક ઝીરો પર સેટ છે અને ધીમે ધીમે તમારે ધીમે ધીમે વોલ્ટેજને વધારતા જવાનું છે. રેટેડ વોલ્ટેજના દસથી આ જે વેરિએક છે એના વોલ્ટેજને તમારે ધીમે ધીમે વધારતા જવાનું છે. ધ્યાન એ રાખવાનું છે કે સેકન્ડરીમાં જે તમે એ મીટર લગાવેલ છે એમાં ફૂલ લોડ કરંટ દર્શાવે ત્યાં સુધી તમારે ધીમે ધીમે વેરિએકના વોલ્ટેજ વધારવાનું રહેશે, જે આશરે રેટેડ વોલ્ટેજના પાંચથી દસ ટકા જ વોલ્ટેજ થશે, જે આશરે અગિયાર વોલ્ટથી આપણે બાવીસથી ત્રેવીસ વોલ્ટ લઈ શકીએ છીએ. એ ટાઈમે આપણને વોટ મીટરનું રીડિંગ જે દર્શાવશે એ કોપર લોસ દર્શાવશે. અહીંયા આયર્ન લોસ વધારે તમને જાણવા નહીં મળે, જે નહીવત છે, એટલા માટે અહીંયા હાલ આપણને શોર્ટ કરેલ હોવાથી, સેકન્ડરી શોર્ટ કરેલ હોવાથી આપણને કોપર લોસ જાણવા મળશે. ખાસ આપણે સાવચેતી રૂપે એ ધ્યાન રાખવાનું છે કે જ્યારે સપ્લાય ઓન કરીને આપણે વેરિએકને ધીમે ધીમે સપ્લાય વધારીએ છીએ એ ટાઈમે સ્ટાર્ટિંગમાં જ વેરિએકનો નોબ છે ઝીરો પર ઝીરો વોલ્ટ પર સેટ થયેલો હોવો જોઈએ. વોટ મીટરના કનેક્શન પરફેક્ટલી થયેલા હોવા જોઈએ. કરંટ કોઇલ અને પાવર કોઇલના એ મીટર સિરીઝમાં લગાવવાનું છે. વોલ્ટ મીટર છે એ પેરેલલમાં લગાવવાનું આવશે. જે આપણે ટ્રાન્સફોર્મર લીધો છે ટેસ્ટ કરવા માટે, ખાસ એ ધ્યાન રાખવાનું છે કે શોર્ટ સર્કિટ ટેસ્ટમાં જે લો વોલ્ટેજ સાઇડ છે એને સેકન્ડરી તરીકે લઈને આપણે એ મીટર જીરોથી પંદર એમ્પિયરનું જે એ મીટર છે એ મીટરથી આપણે શોર્ટ કરવાનું થશે. હવે સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરના આપણે શોર્ટ સર્કિટ ટેસ્ટ વિશે જે આકૃતિના કનેક્શન વિશે આપણે શીખ્યા એ હવે આપણે પ્રેક્ટિકલી જોઈશું. હવે આપણે સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરના શોર્ટ સર્કિટ ટેસ્ટ વિશે જોઈશું. આપણે આકૃતિમાં સમજ્યા એ પ્રમાણે મેં અહીંયા કનેક્શન આપેલા છે, તમે જોઈ શકો છો. વેરિએક છે, વોટ મીટર છે, ફ્રીક્વન્સી મીટર છે, એ મીટર, વોટ મીટર અને ટ્રાન્સફોર્મરની સાથે આપણને ખ્યાલ છે કે સેકન્ડરી જે લો વોલ્ટેજ સાઇડ છે એને આપણે જીરોથી પંદર એમ્પિયરનું જે એ મીટર છે એનાથી શોર્ટ કરવામાં આવે છે. તો આપ અહીંયા જોઈ શકો છો કે જે ટ્રાન્સફોર્મરની સેકન્ડરી છે એ મેં ઝીરો પોઈન્ટ પંદર એમ્પિયરના એ મીટરથી શોર્ટ કરેલ છે. હવે શોર્ટ સર્કિટ ટેસ્ટમાં આપણને કોપર લોસ જાણવા મળશે. એના માટે આપણે જે પ્રાઇમરી રેટેડ વોલ્ટેજ છે એના પાંચથી દસ ટકા જેટલા વોલ્ટેજ આપવાના છે કે જ્યાં સુધી તમારો જે સેકન્ડરીમાં એમ્પિયર મીટર લગાવેલ છે એ ફૂલ રેટેડ એમ્પિયર બતાવે ત્યાં સુધી. એ જનરલી પાંચથી દસ ટકા જેટલા પ્રાઇમરી વોલ્ટેજ તમારે આપવાના થશે. હવે હું અહીંયા વેરિયકથી વોલ્ટેજ વધારું છું, આપ જોઈશો એ પ્રમાણે. ધ્યાન રહે, શોર્ટ સર્કિટ ટેસ્ટ છે એટલે આપણે પાંચથી દસ ટકા જેટલો જ વોલ્ટેજ વધારવાનો થશે. વોલ્ટ મીટરમાં આપ જોઈ શકો છો.
આઠ વોલ્ટ, દસ વોલ્ટ, સત્તર વોલ્ટ. સેકન્ડરીના એમીટરમાં શોર્ટ કરેલા એમીટરમાં આપણે જોઈએ છીએ ચૌદ પોઈન્ટ ચાર કરંટ આપણને બતાવે છે, ચૌદ પોઈન્ટ ચાર એમ્પિયર. વોલ્ટેજ અત્યારે આપણા ઓગણીસ વોલ્ટ છે. પ્રાઇમરી કરંટ છે એ છ પોઈન્ટ સાત એમ્પિયર બતાવે છે. ફ્રીક્વન્સી આપ જોઈ શકો છો ફોર્ટી એટ હર્ટ્ઝ બતાવે છે. અત્યારે તમે વોટ મીટરનું રીડિંગ જોઈ શકો છો. ત્રીજા કાપા ઉપર અત્યારે વોટ મીટરનું રીડિંગ બતાવે છે. આપ વોટ મીટરનું રીડિંગ જોઈ શકો છો, જે એકસો દસથી એકસો વીસ વોટ સુધી આપણને કોપર લોસ બતાવે છે. પ્રાઇમરી કરંટ આપણા છ પોઈન્ટ ચાર છે. વોલ્ટેજ આપ જોઈ શકો છો, જે આપણે વીસ વોલ્ટ આપેલા છે અને જે એમીટર આપણે સેકન્ડરી શોર્ટ કરેલ છે એમાં તેર પોઈન્ટ નવ બતાવે છે. આપણે સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરના ઓપન સર્કિટ ટેસ્ટ અને શોર્ટ સર્કિટ ટેસ્ટને આપણે પ્રેક્ટિકલી પરફોર્મ કરીને જોયું કે ફર્સ્ટ ઓપન સર્કિટ ટેસ્ટમાં આપણે જોયું કે જે વોટ મીટર જે આયર્ન લોસ બતાવે છે એ પંદર વોટ જેવું મળે છે, જે કોન્સ્ટન્ટ મળે છે, કેમ કે આપણો સપ્લાય વોલ્ટેજ છે એ જનરલી કોન્સ્ટન્ટ રહેશે, જે આયર્ન લોસ આપણને બહુ ઓછા મળશે. એના પછી આપણે સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરનો શોર્ટ સર્કિટ ટેસ્ટ લીધો. એમાં જે વોટ મીટર રીડિંગ આપણને બતાવે છે કોપર લોસ છે. આપણે જોઈ શકીએ છીએ આપણને એકસો વીસ વોટ મળે છે, ત્યારે આપણે રેટેડ વોલ્ટેજના દસ ટકાથી ઉપર જે છે એ વીસ વોલ્ટ આપણે એપ્લાય કર્યા છે, એની સામે કરંટ જે છે એ છ પોઈન્ટ સાત એમ્પિયર પસાર થાય છે અને લોસીસ જે છે એકસો વીસ વોટ આપણને મળે છે. કેમ કે જે કોપર લોસ છે, શોર્ટ સર્કિટ ટેસ્ટ છે જે લોડ પર ડિપેન્ડ છે, એટલા માટે કોપર લોસમાં વધઘટ થયા કરશે, જે આયર્ન લોસ કરતાં વધારે હશે. સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરના શોર્ટ સર્કિટ ટેસ્ટ અને ઓપન સર્કિટ ટેસ્ટ વિશે આપણે જોયું, જેમાં ફર્સ્ટ ઓપન સર્કિટ ટેસ્ટમાં બંને ટેસ્ટમાં જે ખાસ સાવચેતી રાખવાની છે, સૌથી પહેલાં તો બંનેના ટર્મિનલ જે લો વોલ્ટેજ અને હાઈ વોલ્ટેજના ટર્મિનલ છે, ટર્મિનલની ઓળખ કરવાની છે આપણે, જેમાં ભૂલ થવી જોઈએ નહીં, નહીં તો ટ્રાન્સફોર્મર બળી જવાની શક્યતા રહેલી છે.
ઓપન સર્કિટ ટેસ્ટમાં જનરલી તમારે જે હાઈ વોલ્ટેજ સાઈડ છે ઓપન રાખવાની થશે, એ ખાસ ધ્યાન રહે. અને શોર્ટ સર્કિટ ટેસ્ટમાં તમારે લો વોલ્ટેજ સાઈડ સેકન્ડરી તરીકે લઈને એમીટર થ્રુ શોર્ટ કરવાની થશે. બંને પ્રેક્ટિકલ કરતી વખતે તમે જે વેરિએક કનેક્ટ કરેલું છે એ વેરિએક ઝીરો વોલ્ટેજ પર સેટ કરેલું હોવું જોઈએ. વોટ મીટરના કનેક્શન વ્યવસ્થિત પ્રોપરલી થયેલા હોવા જોઈએ, જેથી આપણને વોટ મીટરની અંદર ઓપન સર્કિટ ટેસ્ટ કરીએ ત્યારે આયર્ન લોસ વ્યવસ્થિત જાણવા મળે અને શોર્ટ સર્કિટ ટેસ્ટ કરીએ ત્યારે આપણને વોટ મીટરમાં કોપર લોસ જાણવા મળશે. કનેક્શન લૂઝ હોવા જોઈએ નહીં. ફર્સ્ટ, જ્યારે ઓપન સર્કિટ ટેસ્ટમાં આપણે રેટેડ વોલ્ટેજ આપીએ છીએ એ ટાઈમે જે ટેન પર્સન્ટ વોલ્ટેજ આપણે વધારે આપીએ છીએ એ વોલ્ટેજ અમુક ટાઈમ કરતાં વધારે રાખવો જોઈએ નહીં, નહીં તો વાઇન્ડિંગને નુકસાન થશે. જ્યારે શોર્ટ સર્કિટ ટેસ્ટમાં આપણે જે ammeter through secondary short કરેલ છે એની અંદર ફૂલ રેટેડ કરંટ પસાર થાય ત્યાં સુધી જ તમારે સપ્લાય વોલ્ટેજ વધારવાનો છે, જે સપ્લાય વોલ્ટેજના દસથી પંદર ટકા જ હોવો જોઈએ નહીં, એનાથી વધારે વોલ્ટેજ તમે આપી શકતા નથી. અને આ પ્રેક્ટિકલ પરફોર્મ કરીને તમારે જલ્દી વોલ્ટેજને ઝીરો લેવલ પર લાવી દેવાના છે, જેથી તમારા ટ્રાન્સફોર્મરની વાઇન્ડિંગને નુકસાન થાય નહીં. આ પ્રમાણે આપણે આ પ્રેક્ટિકલ વિશે શીખ્યા કે ઓપન સર્કિટ ટેસ્ટ કરીએ છીએ ત્યારે આપણને વોટ મીટરનું રીડિંગ જે દર્શાવે છે એ આયર્ન લોસ દર્શાવે છે. ટેસ્ટ કરીએ ત્યારે આપણને કોપર લોસ નહીવત જાણવા મળશે, જે નહીં હોય. અને જ્યારે બીજો શોર્ટ સર્કિટ ટેસ્ટ કરીએ છીએ એ વખતે વોટ મીટર દ્વારા આપણને કોપર લોસ જાણવા મળે છે, જેમાં આયર્ન લોસ નહીવત હશે. તો આપણે શીખ્યા એ પ્રમાણે બંનેમાં આયર્ન લોસ અને કોપર લોસ જાણી શકીએ છીએ. ટ્રાન્સફોર્મર એફિશિયન્સી મેં તમને કહ્યું એ પ્રમાણે કે નાઇન્ટી ફાઇવ પર્સન્ટથી નાઇન્ટી સેવન પર્સન્ટેજ સુધીની હોય છે. તો જે ઇનપુટ સપ્લાય આપેલો છે એ ઇનપુટ પાવરમાંથી તમે જ્યારે આ લોસીસ માઇનસ કરશો તો તમને આઉટપુટ સપ્લાય મળશે, આઉટપુટ પાવર મળશે. જે એફિશિયન્સીનું જે ફોર્મ્યુલા છે, એફિશિયન્સી બરાબર output power upon input power, એ ફોર્મ્યુલા જ્યારે તમે સોલ્વ કરશો ત્યારે તમને ટ્રાન્સફોર્મરની એફિશિયન્સી જાણવા મળશે. હું આશા રાખું છું કે આજનો જે પ્રેક્ટિકલ છે આપણો સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરની એફિશિયન્સી શોધવા માટે ઓપન સર્કિટ ટેસ્ટ અને શોર્ટ સર્કિટ ટેસ્ટ કરવો એ વિશે મેં તમને જે પૂરતું માર્ગદર્શન આપ્યું એ વિશે આપ સમજ્યા હશો. હું આશા રાખું છું કે આ પ્રેક્ટિકલ વિશે આપને પૂરતી સમજ પડી હશે. આભાર.